પોરબંદરના વાડી પ્લોટ વિસ્તારમાં શાક માર્કેટ પાસેના પ્લોટમાં દોઢ વર્ષ પહેલા નગરપાલિકાના તંત્રએ બગીચો બનાવ્યો હતો, જેમાં બાળ મનોરંજનના સાધનો ફિટ કરવામાં આવ્યા હતા, પરંતુ તે ભાંગી તૂટી ગયા હોવાથી પાલિકા અને પબ્લિક બંનેની બેદરકારી સિદ્ધ થઈ છે. પોરબંદર શહેરના વાડી પ્લોટ વિસ્તારમાં શાક માર્કેટ ફરતે રાજાશાહી જમાનાના ખુલ્લા પ્લોટમાં આવેલા હતા, જ્યાં નગરપાલિકાના તંત્રએ દોઢેક વર્ષ પહેલા પંદરમાં નાણાં પંચ અને અન્ય ગ્રાન્ટમાંથી લાખો રૂપિયાના ખર્ચે બગીચા બનાવ્યા હતા અને તેમાં બાળ મનોરંજનના સાધનો ફિટ કરાવ્યા હતા, પરંતુ મેન્ટેનન્સના અભાવે તેમજ ચોકીદારી નહીં હોવાથી અને લોકોની પણ બેદરકારીના કારણે હિંચકા અને જમ્પિંગ સહિતના સાધનો ભાંગી તૂટી ગયા છે. જમ્પિંગમાં સાત આઠ વર્ષના બાળકોને બદલે પંદર સત્તર વર્ષના કિશોરો પણ તેમાં જમ્પિંગ કરતા હોવાનું જોવા મળ્યું હતું. તેથી આ સાધનોમાં ભાંગતૂટ થઈ છે અને હવે ફરીથી તે નવા નાખી શકાય તેવો ખર્ચ પોસાતો નથી. માટે પોરબંદરમાં જ્યાં ક્યાંય પણ આવા બગીચા બનાવવામાં આવ્યા છે ત્યાં તેની જાળવણી થાય તે ઇચ્છનીય છે.
પોરબંદર નગરપાલિકાના તંત્ર દ્વારા દોઢેક વર્ષ પહેલાં અહીંયા વાડી પ્લોટ શાક માર્કેટ પાસેના જે પ્લોટ હતા તેમાં સુંદર મજાના ગાર્ડનનું નિર્માણ કરવામાં આવ્યું હતું. બાળ મનોરંજનના સાધનો સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી, જેથી વધુને વધુ શહેરીજનો અને ખાસ કરીને બાળકો તેનો લાભ લઈ શકે. પરંતુ સ્વાભાવિક રીતે તંત્ર દ્વારા જાળવણી નથી થતી, તેની સાથોસાથ લોકો પણ બેદરકાર છે અને તેને કારણે ઘણા બધા બાળ મનોરંજનના સાધનો છે એ તૂટી ફૂટી ગયા છે. અત્યારે આપે જે દ્રશ્યો જોયા તે અહીંના જમ્પિંગના છે કે જે સંપૂર્ણપણે તૂટી ગયું છે. તંત્ર દ્વારા જ્યારે આવી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે ત્યારબાદ તેનું મેન્ટેનન્સ કરવામાં આવતું નથી તેવી ફરિયાદો ઉઠવા પામે છે. તો બીજી બાજુ લોકો પણ આવા સાધનો છે તેમાં ભાંગતૂટ કરતા હોય છે. માટે તંત્રએ અને લોકોએ બંને સાથે મળીને આવી સુવિધાઓ છે તેને જળવાઈ રહે તે માટે પ્રયત્નો કરવા જોઈએ. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.